નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6/6/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ halvad માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3100થી 3700 રૂપિયા, સિંગદાણા 1100થી 1385 રૂપિયા, રાયડો 1080થી 1150 રૂપિયા, ગુવારગમ 800થી 1080 રૂપિયા, એરંડા 1145થી 1240 રૂપિયા, ચણા 965થી 1078 રૂપિયા, ઈસબગુલ 1440થી 1780 રૂપિયા, ધાણા 1100થી 1326 રૂપિયા, અજમો 600થી 1220 રૂપિયા, વરિયાળી 950થી 1595 રૂપિયા, તલ કાળા 1800થી 2685 રૂપિયા, તલ સફેદ 1400થી 1784 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 512 રૂપિયા, મગફળી 825થી 1370 રૂપિયા, કપાસ 1000થી 1528 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.